ઓહો હો હો હો, એટલું બધું બિલ આવ્યું, પાંચ હજાર રૂપિયા. એટલું બધું કોણે વાપર્યું છે? મેં તો વાપર્યું નથી એટલું બધું બિલ. લાઇટ પંખા મેં ચાલુ કર્યા નથી. મારા છોકરાને પૂછવું જોઈએ. હાલ તો છોકરાને પૂછી લઉં. બટા ગગલા,
મેરે સપનો કી રાની કબ આએગી. હા પપ્પા, બોલો ને.
ક્યાં ગયો તો તું?
પપ્પા, કાલે પરીક્ષા છે ને, તો મેં વિચાર્યું છે, મેં નક્કી કરી લીધું કે પચીસ માંથી મારે ચોવીસ માર્ક તો લાવા એટલે લાવા જ. બાપનું રોશન નામ કરવાનું.
હા બટા, આમ ટીવી ચાલુ, આમ પંખો ચાલુ, આમ લાઇટ ચાલુ, આમ એસી ચાલુ. તારા બાપાને તો જાહો જરા લેવી છે ને, તો આ બધું તું ચાલુ રાખીને આમાં ઓલા બાજુના રૂમમાં તું વાંચવા વયો જા.
એમાં પપ્પા એ છે એવું કે ભૂલાઈ ગયું હોય ને, ઉતાવળમાં પરીક્ષાનું ટેન્શન બેન્શન ભૂલાઈ ગયું, ભૂલાઈ ગયું.
ભૂલાઈ ગયું? હે, ભૂલાઈ ગયું?
એ પણ પપ્પા, એ પણ એ પણ પપ્પા, હાલે યાર, એટલું બધું એટલું બધું એમાં છોકરાને થોડું મારવાનું હોય કે ભૂલાઈ જાય.
ભૂલાઈ ગયું? હે
જો ને, તમે કહેતા બંધ કરી દો હમણાં. તમે મારવાનું થોડું હાલે કઈ?
તો
હું તો ઓલા બાજુવાળા સવિતા ભાભીને તમે લઈને આવો ત્યારે કેટલા બધા પંખા શરૂ હોય.
પપ્પા હામું જુબાન અડે છે?
એ એ એ પપ્પા, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બંધ કરી દો બસ.
હે,
તમે કહેતા હોય આ બધું બંધ કરી દો બસ બસ.
હાલે બેલ, આ બેલ ભરી હાલ. હાલે આ પાંચ હજાર રૂપિયાનું બિલ આવ્યું છે, બિલ ભરી જા.
એ પપ્પા, આજે આ તમે ક્યાં કરો? રેવા દો ને, મારે વાંચવાનું થાય એમાં.
અરે પંદર મિનિટનું કામ છે, બિલ ભરી આય ને.
પણ નહીં પપ્પા, પંદર મિનિટમાં મારે કાલ માર્ક ઓછા આવશે, ટેસ્ટ છે મારે કાલે, મારે વાંચવું તો જોઈએ ને આમાં.
લે તે નહીં થાય, વાંચી નહીં તો નહીં પાસ થઈ જાય.
નહીં થાય, માર્ક ઓછા આવશે મારે ટેસ્ટમાં.
પંદર મિનિટનું કામ છે, જા ભરી આય.
તો કાલે ટેસ્ટમાં માર્ક ઓછા આવે મને કહેતા નહીં, પછી હું તો ભરી આવું છું અત્યારે, કહી દઉં છું.
હાલવા માંડને આમ હાલવા. જોજે હો, કાલ ટેસ્ટમાં જો માર્ક ઓછા આવ્યા ને તો તારા ટાટિયા ભાંગી નાખીશ. ટાટિયા અહીંયા ઘરમાં નહીં કરવા દઉં.
હલો, લોટરી લ્યો, તમારા કિસ્મત અજમાવો અને બાયડી જીતો, બાયડી જીતો.
હે, બાયડી જીતો? ફરીથી બોલો તો ભાઈ. હું
લોટરી લ્યો અને બાઈક જીતો.
ઠીક, બાઈક જીતો. હું યાર, મને એમ કે બાયડી જીતો. શું છે લોટરીનું?
ના ભાઈ ના, ખાલી પાંચ હજાર.
પાંચ હજાર બહુ મોંઘા છે.
અરે આ નવી બાઈક આવે તમારે લાખ રૂપિયાની, તમને ખાલી, હા ખાલી તમને પાંચ હજારમાં દેવાની છે મારે.
લાખ રૂપિયાની બાઈક પાંચ હજાર, પણ લોટરી નો શું ભરાતા લાગે ન લાગે પાંચ હજાર ગગુલો.
એક કામ કરો, તમારું નામ શું છે? ગગુલો. બે મિનિટ જોઈ દઉં હો. તમારા કિસ્મત એટલે ગગુલાભાઈ એટલે એક નંબર હો.
અરે એમાં છે એવું મોટા કે મારા કિસ્મત તો છે ને નાનપણથી જ જોર કરે. નાનપણમાંથી આમ કિસ્મત છે ને મારા તારા ચમકે ને એમ ચમકે મારા.
તો પછી થોડું મૂંઝાવાનું હોય, લઈ જ લેવાની હોય ને,
પણ વિચાર કરું છું લઈ લઉં. અત્યારે લાઇટ બિલ ભરવા જતો તો બાપાએ મને પાંચ હજાર રૂપિયા તો આપ્યા છે લાઇટ બિલ ભરવાના, તો વિચારું છું લોટરી લઈ લઉં પાંચ હજાર. શું કેવું?
એમ જ હોય ને મારો ભાઈ.
લાવો લોટરી લઈ લો પાંચ હજાર રૂપિયા.
આ પાકું પાંચ હજાર જ છે ને?
હા, પાંચ હજાર રૂપિયા
અત્યારે પાછું બધું શું છે જોવું પડે, સમજાણું?
જોઈ લો, જોઈ લો. પણ હું એવો માણસ નથી.
આલ્યો તમારી લોટરી, કોંગ્રેચ્યુલેશન.
વાહ ભાઈ વાહ,
કાલે તમારી બાઈક તમારી ઘરે આવી જા.
શું વાત છે. એ તો આવી જાય, મને વિશ્વાસ છે મારા કિસ્મત ઉપર.
અરે નવે નવી ટીકડે ટીક. સારું હાલો આવજો.
હા, કાલે બાપા રાજી રાજીને રેડ થઈ જવાના છો.
આવા આવું જો હાલ્યા રાખે ને તો આપણે કરોડપતિ થઈ જાવ ને, કરોડપતિ. ને આવા એક બે તો દરરોજ ભટકાય જ જાય છે, એટલે વાંધો તો આપણને આવશે જ નહીં.
ઓહો હો હો, આના અક્ષર તો જો ગડબડ ગોટામાં કઈ ટપો જ નથી પડતો. કેવા અક્ષર કર્યા છે.
એ પપ્પા
બિલ ભરી આવ્યો?
બિલ નથી ભરી આવ્યો. એ પપ્પા પપ્પા વાત સાંભળો, હું વાતે વાતે મારો છો પણ. હવે બિલના બદલેમાં હું લોટરીની ટિકિટ લાવ્યો, પાંચ હજારની લોટરીની ટિકિટ. તમારી સામું કાલ સવારમાં છે ને બાઇક ઊભી છે લાખ વાળી, એક લાખ વાળી સ્પ્લેન્ડર ટકા ટક.
ઈ તારે ક્યાં કરવાની હતી બટા?
પપ્પા મારા કિસ્મત ઉપર મને ભરોસો છે. મારા કિસ્મત છે ને આમ આમ બહુ બહુ આમ જોર કરે છે, તમને ખબર છે? એટલે મેં લોટરી લઈ લીધી. ઓલા તો હું પાંચ હજાર રૂપિયામાં કાંઈ થાય જ નહીં, એની કરતા આપણે આમ ઘરની આમ કાલ સવારે બાઇક આવી જાય ને એક લાખ રૂપિયાની,
હવે હવે બિલ કેમથી ભરવું કે હાલ
એ તો પપ્પા થઈ જાય બધું. હું તમે
હું થઈ જાય બટા તું હવે મંડાણો.
તો પપ્પા વિચાર કરો ને, કાલ સવારે પડી ગઈ છે ગેલાની બહાર એક ટિકિટ ટીક બાઇક, એ તે એક લાખ રૂપિયાની પાંચ હજારની લોટરીમાં લાગવાની છે. અને તમારા છોકરાના કિસ્મત જોર કરે એટલે આખા ગામમાં ચર્ચા છે મારા કિસ્મતની.
મારું મગજ હલે હો, મારું મગજ ગરમ થાય છે.
તમારો મગજ પપ્પા બહુ ગરમ થાય છે, તમારો મગજ ગરમ થાય ને ઉભા રહ્યો, હું જાઉં છું અંદર ગરમ ગરમ ચા પીવું.
મારે આટો પણ લેતા આવજે.
હા
આ હવારે આવવાની હતી ને અત્યારે કેમ આવી ગઈ?
લાગે છે અત્યારે વહેલા આવી ગઈ.
કોંગ્રેચ્યુલેશન બટા.
કોંગ્રેચ્યુલેશન
વાહ મારો દીકરો ગગલા, આવી ગાડી પાંચ ના તું લાખ બનાવ્યા. વાહ મારે ગગલા વાહ.
પપ્પા. પણ તમે આગારી આપ, તમે કેટલા દિવસથી નયા નથી ને વાઈસ આવે છે. કેમ પણ
બટા હું કારખાને થાવ ને એટલે
કેમ પણ ગાડી આવી ગઈ ને?
આવી ગાડી બટા અમારી હાથ પેઢીમાં કોઈ ન જાય એવી ગાડી લેવા.
એમ છે તે વખાણ કરો મારા, તમે
આ આ બાજુ જો, આ બાજુ બટા, આ બાજુ ચાલુ મેં
વખાણ કરો તમે મારા.
આવી ગાડી મારી હાથ પેઢીમાં નથી જોઈ.
હવે જાઓ જાઓ, મને ઘોનારી નાખો. ઘરે આવ્યો ત્યારે લાઈટ બિલ નો પાંચ હજાર રૂપિયા આમને તેમને ઘોનારી નાખો તો મને.
તો મને બટા મને થોડી ખબર હતી તું આવું નામ બનાવ્યું તાર બાપાનું એમ.
હવે તમને હું ચક્કર મરાવું હાલો આખા શહેર મારી ગાડીમાં હેંડો તમે. પપ્પા ગોદડો છે આમ રહ્યો.
વાહ મારો, વાહ મારો દીકરો વાહ, મારો દીકરો ગાડી લાવ્યો.
કેમ પણ
વાહ બટા વાહ,
પાંચ હજાર રૂપિયા લાખ નો ફાયદો કરાયો ને,
બહુ મોટો તે મારો ફાયદો કરાવ્યો.
બકી તો ભરો. વાહ રેડી રેડી. હવે એનો તમને આટો મરાવું.
વાહ મારો દીકરો.
આપડા ભાઈ ઉભા ને અહીંયા, એની પાસેથી ચાવી લઈ લઈને હમણાં આપણે આટો મારી એંડો આ સડિયો.
ચાવી.
હા મારી તાલી.
અરે તાલી ની ચાવી આપો ગાડી પડી એની, ગાડીની પાછળ પડી એની, જે પાંચ હજાર ની લોટરીમાં લાગી.
તો કેની ચાવી? કઈ ગાડી પાછળ? કોણે કીધું
હું કોણે કીધું?
લોટરીમાં લઈ ગઈ?
આ જે ગાડી પાછળ પડી એની ચાવી આપો ને, મારા બાપાને મારે આટો મરાવો.
જીબી વાળાની ગાડી છે હો મારા ભાઈ.
હે
હા, તમારું કનેક્શન કાપાયો, છેલ્લા પાંચ મહિનાથી બિલ જ નથી ભર્યું તમે.
જીબી વાળાની ગાડી બાપા?
હા હા મારા દીકરા ગગલા હે ને આમ ખૂણામાં જઈને હમાય. હા હા હા.
એ ભાઈ હજી એક વાર વિચાર લેજો, જીબી વાળાની છે ને, હજી એક હજી એક વાર મારા બાપા મને લઈ જાય છે.
હા, જીબી વાળાની જ છે ગાડી. હજી એક વખત ઈ તારો બાપ જીબી વાળાની છે. આમ ખૂણામાં આય, બસ વાકો ઉપર વાકો.
બસ.
લાડુથી તમારે કઈ હા લે કે મારવા મળવાનું એમ કોઈના બાપા મારે લાઈટ બિલ આટોથી કેમ થયું?
નાનો છોકરો છો તું?
હવે ધાવા છે ને, તમે તો મારા વાળી જ કરતા હતા મને નકરી.
ભૂલાઈ ગયું.
હું ઓલી પાંચ હજાર ની લોટરી.
લોટરીમાં લઈ પાંચ હજાર ની ફોન વાગી ગયો.